ફાઇનલી મિત્રો, તો પરિક્રમા પૂરી થઈ ગઈ છે મા ચામુંડાની. તો પરિક્રમા પૂરી કરીને પાછળથી અમે આવ્યા હતા અને પાછળથી કંઈક આ મંદિરની અંદર અમે આવ્યા હતા. આ મંદિરમાંથી અમે આગળ નીકળવાના છીએ. તો મિત્રો, મંદિરની પાછળથી અમે અંદર આવ્યા હતા, જેથી કરીને મને મંદિરનું નામ યાદ છે નહીં. તો તમને આ મંદિરનું નામ યાદ હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. તો તમે જોઈ લો કેવું સરસ મજાનું મંદિર છે. મિત્રો, આ મંદિરમાં વિડીયો શૂટિંગ તો એલાઉડ છે નહીં, તેવું માઇકમાં એનાઉન્સ હવે કરે છે, જેથી કરીને મને પાછળથી ખબર પડી હતી. પણ ત્યાં લગીમાં તો આપણે આટલો વિડીયો બનાવી લીધો હતો. તો મેં કીધું લાવો, આટલો વિડીયો બની ગયો છે તો મારી સાથે મારા સોશિયલ મીડિયાના ફેમિલીના મેમ્બરો પણ અહીંના દર્શન કરી શકે, તે હિસાબથી મેં આ વિડીયો બનાવ્યો છે. તો ખોટું તમે લગાડતા નહીં, કેમ કે અંદર વિડીયો એલાઉડ નથી ને આપણે વિડીયો બનાવ્યો છે. આપણને ખબર નહોતી, તેના હિસાબે આપણે આ વિડીયો અંદરથી બનાવ્યો હતો મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું. તો તમે જોઈ લો મંદિરનો બહારની સાઈડનો નજારો, તો કંઈક આવું મંદિર દેખાય છે આ બાજુથી. તો તમે જોઈ શકો છો મંદિર કેવું સરસ મજાનું છે તે.
પરિક્રમા અમે કરી લીધી છે પૂરી. કેમ કાકા, કેમ રહ્યું? મજા આવી? એક કલાકમાં પરિક્રમા પૂરી થઈ ગઈ હતી. 9 વાગે ચાલુ કર્યું હતું, હજી 10 નથી વાગ્યા છે, પરિક્રમા પૂરી થઈ ગઈ. હવે અમે જાય છીએ મંદિરે દર્શન કરવા માટે. કંઈક આટલી બધી ભીડ છે પેલા નોરતાની, તમે જોઈ શકો છો ચામુંડા માતાજીના ડુંગર ઉપર. ને આવડું આ છે ચામુંડા માતાજી સેવા ટ્રસ્ટ. અહીંથી અમે આવ્યા હતા. આમ તો આ બાજુથી આવવાનું હોય છે નવગ્રહ મંદિરેથી, શોર્ટકટ મારીને અમે પહોંચી ગયા હતા. જોઈ લો કેટલી બધી ભીડ છે જે તમે જોઈ શકો છો મંદિરે. ધીમે ધીમે પગથિયે ચડવાનું ચાલુ કરી, ટ્રાફિકની વચ્ચોવચ્ચ ચામુંડા માતાજીના. ટ્રાફિક ફૂલ છે અત્યારે, ઉપર ચડવાનો વારો નથી આવે એમ ધ્યાનથી જવું પડશે. આપણે માતાજીના દર્શન કરી ચાલુ કરી દીધું. બોલો ચામુંડા માત
દરેક ભક્તજનોને નમ્ર વિનંતી છે કે શ્રીફળ તેમના નિયત
જય.
તો ચાલો હવે આપણે શરૂઆત કરી દીધી છે પગથિયે ચડવાની, ઉપર જવાની. ઉપર આપણને આ ટેન્ટ બાંધેલી છે, અમુક જગ્યાએ છાપરા નાખેલા છે, અમુક જગ્યાએ આવા લીલા કાપડ બાંધેલા છે. મિત્રો, આના હિસાબે ઉનાળામાં કે તડકામાં મંદિરે દર્શન કરવા જવામાં એવી સરસ મજા આવે છે કે આપણને જરાય તડકો લાગે નહીં એવો અહેસાસ થાય છે. અમુક જગ્યાએ આવી રીતે છાપરા નાખેલા હોય છે, અમુક જગ્યાએ તે લીલા પડદા બાંધવામાં આવ્યા હોય છે અને અમુક જગ્યાએ તો પંખા પણ ચાલુ હોય છે મિત્રો, કેમ કે ગરમી બહુ અતિશય પડતી હોય છે અને ઉપર ચડવાનો ચઢાવ એકદમ ક્યારેક ક્યારેક સીધો આવી જતો હોય છે અને ટ્રાફિક એટલો બધો હોય છે કે તમે વાત જ પૂછોમાં મિત્રો. તો તમે જોઈ શકો છો કેટલો બધો ટ્રાફિક છે મંદિરે દર્શન કરવા જવા માટેના ભક્તોનો. તો તમે જોઈ લો મિત્રો, આખે આખા જગ્યા ભરેલી જ છે. અમુક અમુક જગ્યાએ અમુક અમુક ખાલી હોય છે, કેમ કે માણસો થાકી જતા હોય છે, બેસી જતા હોય છે તેના હિસાબથી. પણ તમે જોઈ લો, અમુક અમુક ચડા જે આવતા હોય છે ત્યાં માણસો પગ મૂકવાની જગ્યા નથી હોતી, તેટલો બધો ટ્રાફિક મંદિરે છે. પહેલાં નોરતે તો તમે જોઈ શકો છો કેટલો બધો ટ્રાફિક છે તે ચામુંડા માતાજીના દર્શન કરવા માટેનો. તો મિત્રો, તમને ચામુંડા માતાજીનો ઇતિહાસ તો તમને ખબર જ હશે મિત્રો, ન ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં મને કહેજો, કેમ કે મેં આના ઉપર વીડિયો પણ બનાવેલો છે આખે આખા ઇતિહાસ વિશે, તે જૂનો વીડિયો છે મિત્રો. તો આપણે આ બીજી ને ત્રીજી વખત ચામુંડા માતાજીનો વીડિયો બનાવી છીએ ચોટીલા ડુંગરનો, કેમ કે બે વખત તો આપણે આ પરિક્રમાનો આવી ગયો હતો ને એક વખત ચામુંડા માતાજીનો ઇતિહાસનો વીડિયો આવી ગયો હતો મિત્રો. તે હિસાબથી આ ત્રીજો વીડિયો આપણે ચોટીલાનો બનાવીએ છીએ મિત્રો. અને ચોટીલા ડુંગરે તમે કોણ કોણ આવ્યા છો તે પણ કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. પરિક્રમા કરવા કોણ કોણ આવ્યા હતા અને કેવી કેવી મજા આવી હતી તે પણ મને કહેજો. અને તમે કયા ગામથી વીડિયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા વીડિયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું મિત્રો, તમે કયા ગામથી વીડિયો જોવો છો અને તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે મને કહેજો, હું ત્યાં પણ આવીશ વીડિયો બનાવવા અને વિડીયોના માધ્યમથી આપણા સોશિયલ મીડિયાના ફેમિલીને તેના દર્શન કરાવી શકીએ મિત્રો. કેમ કે આપણા સોશિયલ મીડિયા ફેમિલીમાં દિવસે ને દિવસે મેમ્બરો વધતા જતા હોય છે, તેના હિસાબથી તમને કહું છું. તો તમે નજારો જોઈ લ્યો એકવાર પહેલાં, કેવો સરસ મજાનો ચોટીલા ગામનો નજારો દેખાય છે તે તમે જોઈ શકો છો. ચોટીલા ગામનો નજારો અહીંથી વચ્ચેથી એક દેખાય છે આપણને, રસ્તો ખુલ્લો હતો તેથી મેં કીધું લાવ તમને નજારો દેખાડી દઉં ચોટીલા ગામનો. તો મિત્રો, આપણે ક્યાં હતા વાત ઉપર કે હા, જો તમારા ગામની આજુબાજુમાં આવું સારું દેવસ્થાન હોય તો ચોક્કસપણે મને કોમેન્ટ બોક્સમાં કહેજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વીડિયો બનાવવા એટલે વિડીયોના માધ્યમથી આપણા સોશિયલ મીડિયા ફેમિલીને તેના દર્શન કરાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. અને તમે જોઈ શકો છો આપણે મંદિર ઉપર પહોંચી ગયા છીએ અને ઢોલ નગારા સાથે અહીંયા ભાઈઓ તથા બહેનો રાસ રમી રહ્યા છીએ અને સાથે સાથે દર્શન કરવા માટે પણ જઈ રહ્યા છીએ મિત્રો. તો તમે જોઈ લો ચામુંડા માતાજીનું મંદિર અને પહેલા નોરતાનો દિવસ છે, અમે પરિક્રમા કરી આવ્યા છીએ અને કેટલી બધી ભીડ છે તે તમે જોઈ શકો છો મંદિરે. જોઈ લો મિત્રો, બહેનોમાં તો વારો જ નથી આવે એવો, અડધી પોણી કલાક તો તમારે લાઇનમાં ઊભું રહેવાનું પાકું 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 જ છે. તમે જોઈ શકો છો કેટલું બધી બહેનો અહીંયા પહોંચી ગઈ છે દર્શન કરવા માટે તે. અને આ છે ભાઈઓની લાઈન પણ તમને હું અહીંથી જ દર્શન કરાવી દઉં છું ચામુંડા માતાજીને, થોડોક ઝૂમ કરીને, કેમ કે આગળ ટાઈમ મળે ટ્રાફિકના હિસાબે મોબાઈલ કાઢવા દે ના દે, તેથી હું તમને અહીંથી જ દર્શન કરાવી દઉં છું. તો કોમેન્ટ બોક્સમાં જય ચામુંડામાં લખી દેજો મિત્રો. અને ચામુંડા માતાજીના પહેલા નોરતાના દર્શન તમે કરી લ્યો મિત્રો, કે હવે સરસ મજાના દર્શન થઈ ગયા છે આપણને. હવે આપણે દર્શન કરીને ધીમે ધીમે આગળ વધશું આપણા ભાઈઓની લાઈનમાં જવા માટે, કેમ કે આ તો બહેનોની લાઈન છે અને પાછળથી ભાઈઓની લાઈન જતી હોય છે. તો તમે જોઈ લ્યો, ભાઈઓની લાઈન પણ બહુ મોટી છે, એટલે આપણે અંદર વીડિયો બનાવશું નહીં, કેમ કે ગરમી બહુ ઝાઝી હોય છે તેના હિસાબથી. તો તમે જોઈ શકો છો ચામુંડા માતાજીના દર્શન કરી લ્યો અને ગરમી બહુ છે અહીંયા.
તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે. દર્શન કરીને આપણે સીધા નીકળી ગયા છીએ પાછળની સાઈડમાં, જ્યાં નારિયેલ વધેરવામાં આવે છે તે જગ્યાએ. અહીંયા કંકુની પ્રસાદ પણ મૂકવામાં આવે છે, ચાંદલો કરવામાં આવે છે. ધીમે ધીમે અહીંથી પરિસરમાંથી જેમ જેમ આપણે આગળ વધતા જઈએ તેમ તેમ તમને હું બધું દેખાતો જાઉં છું મિત્રો. તો તમે જોઈ લ્યો, અહીંયા એક બીજું પણ મંદિર આવેલું છે, ત્યાં પણ માણસો દર્શન કરતા હોય છે. અને આ તમને ખબર જ હશે કે આનાથી આગળ નારિયેલ વધેરવાનું આવે છે. અમુક જગ્યાએ નારિયેલ ન વધેરવું હોય તો તે લોકો માટે અહીંયા આવી સરસ મજાનું ગોળ રાઉન્ડ કરીને ગ્રીલ બનાવેલી છે, ત્યાં તમે નારિયેલ રાખી શકો છો, નારિયેલ બાંધી શકો છો. આખે આખા નારિયેલ જેને મૂકવો હોય માનતાના, તે લોકો અહીંયા નારિયેલ મૂકતા હોય છે મિત્રો. તો તમે જોઈ લ્યો, અહીંયા બધા આખા નારિયેલ રાખ્યા છે. શું કામ રાખ્યા છે તે ખ્યાલ નથી, પણ કદાચ આખા નારિયેલ મૂકવાની માનતા હશે, બાધા હોય તેના હિસાબથી ત્યાં નારિયેલ મૂક્યા છે મિત્રો. તમને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં મને કહેજો શું કામ મૂક્યા છે તે. એની જ બાજુમાં આવી ગયું છે સીધું બીજું મંદિર ભગવાનનું. તો તમે જોઈ લ્યો કેવું સરસ મજાનું મંદિર છે અને ટ્રાફિક કેટલો બધો છે તે તમે જોઈ શકો છો મિત્રો. અને હવે આપણે ધીમે ધીમે આગળ વધી જઈએ. અહીંયા તમે કાળ ભૈરવ દાદાના દર્શન કરી લ્યો. દર્શન કરીને આપણે થોડાક આગળ વહી જઈએ, કેમ કે અંદર મોબાઈલ તો જશે નહીં, કેમ કે ભીડ જ બહુ જાજી છે. જેથી કરીને આપણે ધીમે ધીમે આગળ વધી ગયા છીએ અને તમે જોઈ લ્યો, આપણે પહોંચી ગયા છીએ જ્યાં નારિયેલ વધેરવાનું છે તે જગ્યા ઉપર. તો અહીંયા મિત્રો નારિયેલ વધેરતા હોય છે ભક્તો બધા. તો તમે જોઈ લ્યો કેટલી મોટી લાઈન લાગી છે. નારિયેલ વધેરવામાં પણ વારો આવે એવું છે ને મિત્રો. તો તમે જોઈ શકો છો ટ્રાફિક કેટલો બધો છે તે ચોટીલા ડુંગરે માતાજીના. અને આપણા અંકલ પણ નારિયેલ વધેરવા માટે ઊભા રહી ગયા છે. જોઈ લ્યો, સામે નારિયેલ વધેરી રહ્યા છે અને આપણને હમણાં કહેશે કે ચાલો પ્રસાદી લઈ લ્યો નારિયેલની. તો આપણે પ્રસાદી લઈ લઈએ છીએ પાણીની અને પ્રસાદી લઈને પછી આપણે મળશું. ત્યાં લગીમાં તમે નજારો જોઈ લ્યો મિત્રો, ટ્રાફિક કેટલો બધો છે તે. પગ મૂકવાની જગ્યા અહીંયા પણ નથી. તો મિત્રો, મંદિર ઉપર કેટલો ટ્રાફિક હશે તે તમે જોઈ લ્યો. અને આપણે પહોંચી ગયા છીએ સેલ્ફી પોઈન્ટમાં. સેલ્ફી પોઈન્ટ તો તમે જોયો જ હશે, પણ હું તમને અહીંથી એક બીજો સરસ મજાનો નજારો દેખાડું છું મિત્રો. અત્યારે વાગી ગયા છે 11થી 12 જેવો ટાઈમ થઈ ગયો છે મિત્રો. તોય છતાં તમે જોઈ લ્યો, પરિક્રમામાં માણસો આવતા હોય છે અને આ બધા માણસો પરિક્રમા પૂરી કરીને અહીંથી નીકળતા હોય છે કુવાડવા ગામમાંથી. તો આ તમે તે નજારો જોઈ શકો છો. પરિક્રમા કરવા આવતા ભક્તો જે પરિક્રમા પૂરી કરીને ગામમાંથી આવતા હોય છે, જ્યાં તમે મારા જૂના વિડીયોમાં જોયું હતું તે નજારો છે મિત્રો આ. કેમ કે ઉપરથી પણ અત્યારે સરસ મજાનો આવો નજારો દેખાતો હોય છે અને અત્યારે વાગી ગયા છે લગભગ 11થી 12 વાગ્યા હશે, તોય પણ ભક્તો પરિક્રમા કરે છે આવા તડકાની. તો તે બધાને ધન્ય છે મિત્રો. તો તમે જોઈ લ્યો આ નજારો ચોટીલાનો કેવો સરસ મજાનો નજારો છે તે. તો ચાલો હવે ધીમે ધીમે આપણે આગળ વધીએ.
આરતી લાગી
અને નીચે ઉતરી જઈએ મિત્રો. તો સીધા અમે ડાયરેક્ટ મંદિરેથી દર્શન કરીને સીધા અમે નીચે ઉતરી ગયા હતા. તો તમે નજારો જોઈ શકો છો નીચેનો. અમે ઉપર દર્શન કરીને નીચે આવી ગયા, ત્યાંનો નજારો છે. તો હવે ધીમે ધીમે આપણે આગળ વધીએ, આપણી ગાડી તરફ જઈએ મિત્રો. અને આ છે ચામુંડા માતાજીનો બોર્ડનું ટ્રસ્ટ. તો તમે છેલ્લે છેલ્લે દર્શન કરી લ્યો. કોમેન્ટ બોક્સમાં જય ચામુંડામાં લખવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં. અને અમે થાકી ગયા હતા, કેમ કે ગોળ રાઉન્ડ માર્યો હતો, પરિક્રમા કરી હતી, માતાજીના દર્શન કર્યા હતા અને આરામ પણ જાજો કર્યો ન હતો મિત્રો. તો અમે પહોંચી ગયા હતા મંદિરની બાજુમાં જ પ્રસાદી ઓલા નારિયેલનું પાણી પીવા માટે. તો તમે જોઈ શકો છો અહીંયા નારિયેલવાળા ભાઈ ઊભા છે, તો તેની પાસેથી હું ને અંકલ બંને જણા નારિયેલનું પાણી પી પછી આગળ વધશું, કેમ કે જમવાનો અમારો કોઈ ઈરાદો હતો નહીં, કેમ કે સવારે ફૂલ નાસ્તો કરીને આવ્યા હતા. અને અહીંયા પણ આપણને પાણી, ચા, શરબત, વરિયાળીનું શરબત, તરબૂચ ને તે બધી વસ્તુ આપણને અહીંયા આપવામાં આવતી હતી પરિક્રમા કરવામાં, જેથી કરીને આપણું પેટ પણ ફૂલ હતું ને થોડુંક એનર્જી મળી જાય તેના હિસાબથી હું ને અંકલ બંને નારિયેલ પાણી પીવા માંડ્યા હતા. નારિયેલ પાણી પીને અમે સીધા નીકળી ગયા હતા ઘર તરફ જવા માટે. પણ તમે જોઈ શકો છો પાર્કિંગમાં પણ કેટલો બધો ટ્રાફિક છે તે.
ફાઇનલી પરિક્રમા પૂરી થઈ ગઈ ને ઉપર મંદિરે દર્શન પણ કરી આવ્યા. કેમ રહ્યું અંકલ?
મજા આવી ગઈ.
મજા આવી? દર્શન થઈ ગયા ને મસ્તીના?
શરીરમાં એનર્જી વધી ગઈ.
એનર્જી આવી ગઈ. થાકોડો કેવો લાગ્યો?
જરાય નહીં.
જરાય થાકોડો નથી લાગ્યો?
ખબર નથી પડતી.
વાહ. તો અમારે 50 મિનિટમાં પરિક્રમા પૂરી થઈ ગઈ હતી અને 30 મિનિટમાં મંદિર ઉપર પહોંચી ગયા હતા અમે. તો તમારામાંથી કોણ કોણ પરિક્રમા કરવા આવ્યું હતું કોમેન્ટ બોક્સમાં જણાવજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં. જોઈ લો, હજી ટ્રાફિક આવે જ કરે છે. કેટલો બધો ટ્રાફિક છે તે તમે જોઈ લો.